નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્ય સરકાર દ્વારા છેલ્લા કેટલાય સમયથી શિક્ષકોની નિમણૂક માટેની ગતિવિધિઓ ચાલુ હતી, જે અંતર્ગત આજે નેવું જેટલા માધ્યમિક સહાયક શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યના શિક્ષણ બોર્ડના માધ્યમિક વિભાગ દ્વારા આજે જિલ્લામાં નેવું જેટલા સહાયક શિક્ષકોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે. સાથે જ નેવું જેટલા પરિવારોને પણ રોજગારી નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા, જેથી હવે જિલ્લાની સ્કૂલોમાં શિક્ષકો બાળકોને શિક્ષણ પૂરું પાડશે, જેના લીધે શિક્ષણની ગુણવત્તામાં પણ સુધારો આવશે તેમ શિક્ષણ વિભાગના ડીઓએ જણાવ્યું હતું.
આજ રોજ ગુજરાત સરકાર દ્વારા માધ્યમિક વિભાગના શિક્ષણ સહાયકોને નવ્વાણું જેટલા શિક્ષણ સહાયકોને નિમણૂક પત્રક વડોદરા જિલ્લામાં એનાયત કરવામાં આવ્યા છે, જે અંતર્ગત નવ્વાણું કુટુંબોને સરકારશ્રી દ્વારા આજે રોજગારી પૂરી પાડવામાં આવી છે. ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગનો જે ખાલી જગ્યાઓ હતી એ જગ્યા ભરવાનો ઉત્તમ પ્રયાસ છે. આના કારણે વડોદરાના બાળકોને સો ટકા શિક્ષણનો લાભ મળશે અને ખૂબ જ સારું શિક્ષણની ગુણવત્તામાં સુધારો થશે. Thank you.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.